બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગજાનન ગણપતિ મહારાજની જય, સતગુરુ દેવની જય. શ્રીમદ્ ભાગવત વંચાય ગંગા કિનારે, પરીક્ષિતને મોક્ષ અપાય ગંગા કિનારે. રાજા પરીક્ષિત વનમાં સિધાવ્યા, મૃગિયા રમવાની જાય ગંગા કિનારે. વનમાં ફરતા તરસ લાગે, ઋષિ મુનિ આશ્રમે જાય ગંગા કિનારે. ઋષિ શમીક એના ધ્યાનમાં બેઠા છે, નો દીધા રાજાને માન ગંગા કિનારે. રાજા પરીક્ષિતને અજ્ઞાન પડ્યું, ઋષિના ગળામાં નાખ્યો છે સાપ ગંગા કિનારે. હરતા ફરતા શૃંગી આશ્રમ આવ્યા, પિતાના ગળામાં જોયો છે સાપ ગંગા કિનારે. એ આવું તે કર્મ કોણે જ કર્યું, દેશ એને શ્રાપ ગંગા કિનારે. રાજા પરીક્ષિતને શ્રાપ જ દીધો, 7 દિવસમાં મૃત્યુ થાય ગંગા કિનારે. રાજા પરીક્ષિતને જ્ઞાન જયું પજો, કરવા પાપનું નાશ ગંગા કિનારે. ઋષિ તેડાવ્યા ને બ્રાહ્મણો તેડાવ્યા વેદ વ્યાસ ગંગા કિનારે. વિલોડા વાસના મંડપ રોપાવ્યા, રોપાવ્યા કેળુના સ્તંભ ગંગા કિનારે. યુસાયાસન ઉપર સુખદેવ બિરાજે, પરીક્ષિતનો મોક્ષ જ થાય ગંગા અરે. યુસાયાસન ઉપર સુખદેવ બિરાજે, થાય છે જય જયકાર ગંગા કિનારે. સાત સાત દિવસ ભગવતા સાંભળ્યું, પરીક્ષિતનો મોક્ષ જ થાય ગંગા કિનારે. સાત સાત દિવસ કથાએ સાંભળી, આવ્યા વૈકુંઠથી વિમાન ગંગા કિનારે. વિમાને બેસીને પરીક્ષિત સ્વર્ગે સાલિયા વિમાને બેસીને લલિતા માતા સાલિયા સીધા ગંગા કિનારે. ફૂલોની વર્ષા વૃષ્ટિ રે થાય છે, વૃષ્ટિ અનેરી થાય ગંગા કિનારે. પરીક્ષિતને મોક્ષ પાય ગંગા કિનારે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારી ચેનલમાં આવા જ ભજન, ધૂન, કીર્તન સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો.